વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 6, વિષય છે સંસ્કૃત, તેની એકમ કસોટીના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સાચું સોલ્યુશન, જે લેવાયેલ છે 15/2/2025, જેની અંદર પ્રકરણનો સમાવેશ કર્યો છે 1થી 7. તો પહેલો પ્રશ્ન છે, તેની અંદર સૂચના છે, આપેલા વાક્યનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વાક્યો આપેલા છે, જેવા છે તેવા તેવા તમારે સારા અક્ષરે તમારે લખવાના રહેશે. વિભાગ 1 આપેલો છે, તેની અંદર 5 વાક્યો છે. વિભાગ 2ની અંદર 5, 3ની અંદર 5, 4ની અંદર 5 અને 5ની અંદર 5. ત્યારબાદ પ્રશ્ન 2 જોઈશું. તેની સૂચના છે, નીચે આપેલા શબ્દોને શ્રુતલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે શબ્દો આપેલા છે 5, તે શબ્દો તમારા શિક્ષક તમને બોલશે અને તમારા નોટમાં લખવાના રહેશે, બરાબર? તો તે જ રીતે અહીંયા 5 વિભાગ આપેલા છે, તે પાંચે પાંચ વિભાગમાં પાંચ પાંચ શબ્દો છે. તો આગળ જોઈશું હવે પ્રશ્ન 3 છે, નીચેના શબ્દો માટેનો સંસ્કૃત શબ્દ આપેલ વિકલ્પોમાંથી પસંદ કરીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ 1 છે, તેની અંદર 1 નંબર ઉપર છે, આંખ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર વિકલ્પ બી આવશે, નેત્રમ. 2, હાથ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેમાં આવશે હસ્ત, વિકલ્પ એ. 3, પાછળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? પૃષ્ઠમ, એટલે વિકલ્પ બી આવશે. 4 નંબર પર છે, રમતનું મેદાન શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તેમાં વિકલ્પ એ આવશે. 5, હથેળી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર વિકલ્પ ડી આવશે, કરતલમ. વિભાગ 2 છે, તેની અંદર 1 નંબર ઉપર છે, ડોક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ એ, ગ્રીવા. 2, હોઠ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? ઓષ્ઠ, બરોબર, વિકલ્પ સી. 3, દરરોજ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ બી, પ્રતિદિનમ. 4, બગીચો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર વિકલ્પ એ આવશે, ઉદ્યાનમ. 5, પગ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તેની અંદર આવશે પાદઃ, વિકલ્પ એ. ત્યારબાદ વિકલ્પ 3 છે, તેની અંદર છે, વાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ બી, કેશાહ. 2, પીંછું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેમાં વિકલ્પ એ, પીંછમ. 3, કોયલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર વિકલ્પ બી આવશે, પીકહ.
4 નંબર પર છે, નાક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર આવશે વિકલ્પ ડી, નાસિકા. 5, જળાશય શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેની અંદર આવશે વિકલ્પ સી, જલાશયમ. ત્યારબાદ વિભાગ 4 છે, તેની અંદર 1 નંબર ઉપર છે, આભૂષણ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિકલ્પ બી, આભૂષણમ. 2, વાણી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ ડી, વાચા. 3, દળવાની ઘંટી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ સી, પેષણી. 4, શરૂઆત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ એ, આરંભ. 5, જીભ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ સી. ત્યારબાદ વિભાગ 5 છે. 1, પેટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો ઉદરમ. દાંત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? દંતાહ, વિકલ્પ એ. 3 નંબર ઉપર છે, ભમરો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિકલ્પ ડી, ભ્રમર. 4, કપાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? લલાટમ, વિકલ્પ એ. 5, દોરડું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો વિકલ્પ બી, રજ્જુ. ત્યારબાદ પ્રશ્ન 4 છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 વિકલ્પ આપેલા છે. ABCDમાંથી એક વિકલ્પ સાચો શોધીને લખવાનો રહેશે. 1 નંબરનું વાક્ય છે, કિશોરઃ પાઠશાલાયા કી કરોતિ? તો અભ્યાસમ, વિકલ્પ એ આવશે. 2 નંબર પર છે, વિદ્યાર્થી કી ત્યજેત? તો તેની અંદર આવશે વિકલ્પ સી, સુખમ. 3 નંબર પર છે, યથા અન્ન તથા મનઃ, વિકલ્પ બી. 4 નંબર ઉપર છે, રાજીવઃ કતિ વાદને વિદ્યાલયં ગચ્છતિ? તો વિકલ્પ એ આવશે, 11 વાદને. 5 નંબર ઉપર છે, ભવતઃ વિદ્યાલયઃ કીદૃશ અસ્તિ? તો તેની અંદર ડી આવશે, સુંદરઃ. તેવી જ રીતે અહીંયા વિભાગ 2 છે, તેની અંદર છે 1 નંબર પર રાજીવ કુત્ર પુસ્તક પઠતી? તો તેની અંદર વિકલ્પ સી આવશે, પુસ્તકાલયે. 2, હિમાલયે કહ વસતિ? તો તેની અંદર ડી આવશે, શિવ. 3 નંબર પર છે, પૂજા કુત્ર ગચ્છતિ? તો તેની અંદર આવશે બી, ચિત્રશાલામ. 4 નંબર પર છે, હસ્તસ્ય ભૂષણમ કિમ? તો તેની અંદર આવશે દાનમ, વિકલ્પ સી. 5 નંબર ઉપર છે, સુખાર્થી કી ત્યજેત? તો વિદ્યામ.
વિભાગ 3, ક્રિયાશીલ કી ત્યજેત? તો ડી નિદ્રામ. 2 યથાચિત તથા વાચઃ. 3 પુસ્તકાલયે કી વસતિ? તો વિકલ્પ સી પુસ્તકમ. 4 શ્રુતસ્ય ભૂષણમ કિમ? તો તેની અંદર વિકલ્પ એ શાસ્ત્રમ. 5 યથા બીજ તથા ફલમ. વિભાગ 4 છે, તેની અંદર 1 નંબર ઉપર છે સજ્જનઃ કી ત્યજેત? તો એ ક્રોધમ. 2 કાકઃ ક્રીદશ? તો તેની અંદર સી આવશે કૃષ્ણ. 3 સર્વતીર્થમયી કા? તો તેની અંદર વિકલ્પ ડી માતા. 4 શક્તિ સમૃદ્ધ ખાલી જગ્યા સમૃદ્ધમ? તો તેની અંદર યુક્તિ આવશે, વિકલ્પ એ. 5 નંબર પર છે વિદ્યાલયસ્ય આરંભ કતિ વાદને ભવતિ? તો તેની અંદર વિકલ્પ બી એકાદશ વાદને. વિભાગ 5, તેમાં 1 નંબર પર છે વર્ષાકાલે કઃ નૃત્યતિ? તો તેની અંદર વિકલ્પ સી મયુરઃ. 2 કંઠસ્ય ભૂષણમ કિમ? તો તેની અંદર આવશે વિકલ્પ બી સત્યમ. 3 પર છે કઃ પુષ્પ દદાતિ? તો તેની અંદર વિકલ્પ સી વૃક્ષ. 4 ભક્તિ સાધકઃ ખાલી જગ્યા સાધકમ, યુક્તિ. 5 પર છે ભારતસ્ય ઉત્તરે કિમ અસ્તિ? તો વિકલ્પ બી હિમાલય. ત્યારબાદ પ્રશ્ન 5 છે, તેની અંદર સૂચના છે આપેલા ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 વિકલ્પો આપેલા છે, તેની અંદરથી એક વિકલ્પ પસંદ કરવાનો છે. તે ઉદાહરણ પ્રમાણે જોયા પછી 4 વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધવાનો રહેશે. તો ઉદાહરણ છે ખેલ, તો તેનો ખેલામ કરેલ છે, તો અહીંયા આપણે ખાદ છે તો ખાદામ આવશે. નૃત્ય તો નૃત્યામ, પીબ તો પીબામ. ઉદાહરણ મુજબ ભ્રમ તો ભ્રમામ અને ગમ તો ગચ્છામ. એ તે વિભાગ 2 છે. ઉદાહરણ છે હસ્ત, તો તેનું હસ્તસ્ય છે. તો કંઠ તો કંઠસ્ય, દંત તો દંતસ્ય, પાદ તો પાદસ્ય, કેશ તો કેશસ્ય, હસ્ત તો હસ્તસ્ય. વિભાગ 3 છે, તેની અંદર ઉદાહરણ છે ચેતના નમતી અહમ નમામિ. તો અહીંયા પહેલા નંબરનું વાક્ય છે સુરેશ પઠતી અહમ પઠામિ, મોહન ક્રીડતિ અહમ ક્રીડામિ, આયુષી ગાયતી અહમ ગાયામિ, ગૌતમ તરતિ અહમ તરામિ, ઉષા લિખતિ અહમ લિખામિ.
વિભાગ 4 છે, તેનું ઉદાહરણ છે અહમ પઠામી. પઠનું શું કરેલું છે? પઠામી. તો અહમ ગચ્છામિ, અહમ નૃત્યામિ, અહમ તરામિ, અહમ નમામિ, અહમ લિખામિ. તે જ રીતે વિભાગ 5 છે, તેની અંદર ઉદાહરણ છે અહમ જલમ પીબામી, મીના જલમ પીબતી. તો અહમ પુસ્તક પઠામી, યોગેશ પુસ્તક પઠતી. અહમ ફલમ ખાદામી, જયેશ ફલમ ખાદતી. અહમ ઉદ્યાન ગચ્છામિ, મયુર ઉદ્યાન ગચ્છતિ. ઉપરના ઉદાહરણ પ્રમાણે 4 નંબરનું વાક્ય બનાવીશું આપણે. અહમ દેવ સ્મરામિ, બાલક દેવ સ્મરતિ. 5 નંબરનું વાક્ય છે અહમ ક્રીડા ક્રીડામિ, ભાર્ગવ ક્રીડા ક્રીડતિ.